તો amreli શાંતાબા હોસ્પિટલના ઇન્ટર તબીબોની હડતાલ. હડતાલમાં હોસ્પિટલના ઇન્ટર તબીબો ઉતર્યા છે, જેમાં સ્ટાઇપને લઈને હડતાલ પર ઉતર્યા છે. સ્ટાઇપન્ડ વધારવાની માંગ સાથે નારેબાજી કરી રહ્યા છે. નારા સાથે હોસ્પિટલના પટાંગણમાં જ બેસી ગયા છે હડતાલ પર. વહેલી તકે નિરાકરણ લાવવા પ્રયાસની અપાઈ છે હૈયાધારણ. મહત્વનું છે કે ડોક્ટરો હડતાલ પર બેઠા છે. તબીબો હડતાલ પર બેસતા દર્દીઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમરેલીના શાંતાબા હોસ્પિટલના ઇન્ટર તબીબો હડતાલ પર ઉતર્યા છે. હોસ્પિટલના ઇન્ટર તબીબોના સ્ટાઇપને લઈને હડતાલ પર ઉતર્યા છે. સ્ટાઇપને લઈને વધારવાની માંગ કરવામાં આવી છે. નારેબાજી કરી રહ્યા છે. નારા સાથે હોસ્પિટલના પટાંગણમાં જ બેસી ગયા છે. હડતાલ પર વહેલી તકે નિરાકરણ લાવવાના પ્રયાસ અપાઈ હૈયાધારણ. મહત્વનું છે કે નારેબાજી કરી રહ્યા, પોસ્ટ લઈ અને હડતાલ પર ઉતર્યા છે, વિરોધ કરી રહ્યા છે. હોસ્પિટલના ઇન્ટર તબીબો સસ્પે સ્ટાઇપ પર માંગ કરી રહ્યા છે. સ્ટાઇપની વધારવાની માંગ સાથે નારેબાજી કરી પટાંગણ બાદ પણ બેસી ગયા છે અને પોસ્ટરો લઈ વિરોધ નોંધાવી રહ્યા છે, નારેબાજી કરી રહ્યા છે.
અત્યારે જે ઇન્ટર્ન્સ ડૉક્ટરો છે, ટોટલ એકસો ને એકવીસ જણા છે, એમને સંસ્થા વતી દસ હજાર સ્ટાઇપન્ડ આપવામાં આવે છે. જ્યારથી જોઈન કર્યું છે, એમનું ઇન્ટર્નશીપ પંદર માર્ચથી સ્ટાર્ટ થઈ ત્યારથી એમનો સ્ટાઇપન્ડ વધારાની અત્યારે માંગણી છે. એમણે જે માંગણી મૂકી છે એ આગળ મેનેજમેન્ટમાં આપેલી છે. જો એમાં કંઈ ફેરફાર હશે તો એમને એ ફેરફાર ચોક્કસપણે કરી દેવામાં આવશે. એની બાહેંધરી તે લોકોને અમે આપેલ છે.
અને અમે બધા શાંતાબા મેડિકલના ઇન્ટર્ન ડૉક્ટરો છીએ. અમારો મહત્વનો મુદ્દો સ્ટાઇપેન્ડ બાબતે છે. સરકારી ધારાધોરણો મુજબ, ગુજરાત સરકારના ધારાધોરણો મુજબ અમને અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ મળવું જોઈએ, પણ અમને અહીંયા પૂરતું આપવામાં આવતું નથી. તે પ્રમાણે અમારા પાસે પૂરતું કામ કઢાવી લેવામાં આવે છે. અમે બધા ઇન્ટર્ન ડૉક્ટરો પ્રોપર બાર કલાક કામ કરીએ છીએ અને છતાં અમને સ્ટાઇપેન્ડ દસ હજાર જ પૂરું પાડવામાં આવે છે. જ્યારે આ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ છે તો બીજી સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં પણ પૂરું અઢાર હજાર બસો સ્ટાઇપેન્ડ આપે છે. એ પ્રમાણે જોવા જઈએ તો અમે આ કલેક્ટરને આવેદનપત્ર આપેલું છે. એ અમારા મેનેજમેન્ટને અમે બે ત્રણ રજૂઆત કરેલી છે, લેખિત તથા મૌખિક, પણ તેનો કાંઈ પ્રોપર રિસ્પોન્સ મળેલો નથી. અને અમે આવી રીતના ત્રણ દિવસ પાલેલી છે અને આજે અમે બીજી વાર પણ રજૂઆત કરવા ગયા હતા, તો તેમ છતાં તેને કાંઈ પ્રોપર રિસ્પોન્સ આપેલો નહીં. તેથી તમે બધા ઇન્ટરેસ્ટ ડૉક્ટરો અહીંયા હડતાલ પર બેઠા છીએ.
અત્યારે જે.